ભ્રષ્ટાચાર બચાવવા સાથે એલિયન્સ નામે એક જૂથ થયેલી જણાતી સહયોગી congress પાર્ટી surat ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. દેશમાં એલિયન્સ સહયોગી ડીએમકે પાસે એક જ લોટરી કંપનીના ધન વર્ષા વરસાવી છે, ત્યારે ઇલેક્ટોરલ બોન્ડ મામલે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. એલાયન્સ ગઠબંધન પાર્ટી નેતાઓ એક બાદ એક ભ્રષ્ટાચાર મુદ્દે જેલ હવાલે થઈ રહ્યા છે, ત્યારે લોકસભા ચૂંટણી આવતા કોઈકને કોઈક મુદ્દે સત્તારૂઢ પાર્ટીને ઘેરવા પ્રયત્ન કરતી વિપક્ષી પાર્ટીઓ ધમપછાડા કરતી માલુમ પડી રહી છે. હાલ એલાયન્સ ગઠબંધન નામે congress પાર્ટીના વરિષ્ઠ નેતાઓ પણ જેલમાં જવું પડશે તેવા ડરથી એક સાથે સુરમાં સુર મિલાવી એક થયેલા નજરે પડી રહ્યા છે. ત્યારે ભ્રષ્ટાચાર વિરોધી પાર્ટી વર્સિસ ભ્રષ્ટાચાર બચાવ પાર્ટી સાથે congress પાર્ટીએ surat ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. દેશની સર્વોચ્ચ અદાલતને દરેક રાજકીય પાર્ટીઓને ઇલેક્ટોરલ બોન્ડ મામલે એસબીઆઈ પાસે રિપોર્ટ માંગ્યો છે, ત્યારે શહેર જિલ્લા congress સમિતિ દ્વારા ઇલેક્ટોરલ બોન્ડ મામલે ભાજપને ઘેરવા નિષ્ફળ પ્રયાસ કર્યા હતા. એલાયન્સ પાર્ટી સહિત કોંગ્રેસને ક્લીન ચીટ મળી હોત તે પ્રમાણે દાવો કરતા congress નેતાઓ જોવા મળ્યા હતા.
જી,
આપનો પરિચય અને આજે કઈ મુદ્દા પર પ્રેસ કોન્ફરન્સનું આયોજન છે?
નૈસુખ દેસાઈ, પ્રદેશ પ્રવક્તા, congress.
આજે કઈ બાબત પર આજે press conference?
Reserve bank of india એ સરકારને સ્પષ્ટ ના કહ્યું હતું કે આ ચુનાવી બોન્ડ એ દેશ માટે નુકસાનકારક છે અને એ લાભદાયી નથી, બલકી એને કારણે કાળું નાણુંથી માંડીને અર્થતંત્રને ભારે ફટકો પડશે. પરંતુ રિઝર્વ બેંકનો અનાદર, અવમાનના કરીને બહુમતીના જોર ઉપર એમણે આ ચુનાવી બોન્ડનો કાયદો પ્રસ્થાપિત કર્યો. નામદાર સુપ્રીમ કોર્ટે એ કાયદાને રદ કર્યો, એને ગેરબંધારણીય, ગેરકાયદેસર, ગેરવ્યાજબી, અનૈતિક સાબિત કર્યો. અને બે વાત બહુ સ્પષ્ટ આવી. એમાં પારદર્શિતા નહોતી, એમાં ગુપ્તતા હતી. એ ગુપ્તતાની સામે સૌથી મોટો વાંધો અને વિરોધ હતો. ગુપ્તતા શાને માટે? તો એ સ્પષ્ટ થઈ ગયું કે ગુપ્તતા બે કામ માટે. એમણે બોન્ડથી નવ અબજ રૂપિયા એકત્રિત કર્યા. એ નવ અબજ રૂપિયા એકત્રિત બે રસ્તે કર્યા. એક રસ્તો એમણે એ લીધો કે જેને પણ દાન આપીને સરકારી લાભ લેવો હોય તે લઈ શકે છે. એ સ્પષ્ટ મુદ્દો સાબિત થઈ ગયો. બીજું કે જેની સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સના કેસ છે એ કેસ ખતમ થઈ જશે, પહેલા બોન્ડ આપો. એટલે એને ઘણા ટીકાકારોએ એને ખંડણી ફિરોસ્તી તરીકે ટીકા કરી. તો આ મુદ્દો સ્પષ્ટ થઈ ગયો. અને આપણા પ્રભાકરજી, નિર્મલા સીતારામનજીના પતિદેવે તો સ્પષ્ટ કહ્યું કે આ માત્ર દેશની નથી, આ ગોટાળો આ આખા દુનિયાનો સૌથી પહેલો ને મોટામાં મોટો ગોટાળો છે.
ત્યારે નોંધવું રહ્યું કે ભ્રષ્ટાચાર બચાવવા એલાયન્સ પાર્ટીના સહયોગી પાર્ટી ડીએમકે પાર્ટીના એક જ લોટરી કિંગ ઇલેક્ટોરલ બોન્ડ સામે સૌથી વધુ ફંડ આપ્યું છે, જે અંગે congress પાર્ટીના નેતાઓએ કોઈ જવાબ આપ્યો ન હતો. જ્યારે ઇલેક્ટોરલ બોન્ડ મામલે તમામ પાર્ટીઓના રિપોર્ટ એસબીઆઈ પાસે સર્વોચ્ચ અદાલત મંગાવ્યો હતો. Bureau report, Hind T V news, Surat.